જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસના પારણા કેવી રીતે કરવા, શું છે તેના નિયમો અને આજની કથાનો અધ્યાય પુરુષોત્તમની આરાધનાનું ફળ. સૂત બોલ્યા, હે વિપ્રો, શ્રી નારાયણે નારદજીને પતિવ્રતા ધર્મનો મહિમા સંભળાવ્યો. તેવામાં નારદજીને કાંઈક યાદ આવ્યું એટલે બોલ્યા, હે નારાયણ, સર્વે દાનોમાં કાંસાના સંપુટના દાનને અતિ ઉત્તમ કહ્યું છે, તેનું કારણ સમજાવવા મારા પર કૃપા કરો. નારદજીની ઈચ્છાને પૂરી કરવા શ્રી નારાયણ કહેવા લાગ્યા, હે નારદ, પૂર્વે પાર્વતીએ આ પુરુષોત્તમ વ્રત કર્યું હતું, પરંતુ વ્રતમાં ઉત્તમ દાન શું કરવું તે સમજાતું ન હતું. આથી એક દિવસ પાર્વતીજીએ મહાદેવને પૂછ્યું, હે કૃપાનાથ, મેં કરેલા પુરુષોત્તમ વ્રત ઉત્તમ દાન વગર અપૂર્ણ ગણાશે, તો મારે શેનું ઉત્તમ દાન કરવું કે જેથી વ્રત પૂર્ણ થાય? મહાદેવજીએ કહ્યું, હે પાર્વતી, જે જે દાનને ઉત્તમ કહેવામાં આવે છે તે સર્વ આ પુરુષોત્તમ માસમાં ઓછું જ ગણાય છે. આ માસમાં આખું બ્રહ્માંડ દાનમાં અપાય તો ઉત્તમ દાન ગણાય, પરંતુ તે બનવું અશક્ય છે. માટે કાંસાના વાસણનો સંપુટ કરી તેમાં 30 માલપુવા મૂકી તેને 7 તાંતણાથી વીંટી કોઈ વિદ્વાન બ્રાહ્મણને ભાવથી પૂજી વ્રતની પૂર્ણાહુતિ વખતે આપવું. આવા એકને બદલે 30 સંપુટ અપાય તો વળી તેનું ફળ અધિક મળે છે. મહાદેવજીના વચનો સાંભળી પાર્વતીજીના મનનું સમાધાન થઈ ગયું અને ઘણી જ પ્રસન્નતા ઉપજી. મહાદેવજીના વચનો સાંભળી પાર્વતીજીના મનનું સમાધાન થઈ ગયું અને ઘણી જ પ્રસન્નતા ઉપજી. શ્રી નારાયણે નારદજીને પુરુષોત્તમ મહાત્મ્ય પૂરેપૂરું સંભળાવ્યું. તેથી લોકોનું હિત કરવામાં રાજી રહેલા નારદજીને મનમાં થયું કે પુરુષોત્તમ માસ જેવો ઉત્તમ કોઈ માસ નથી, પુરુષોત્તમ વ્રત જેવું ઉત્તમ કોઈ વ્રત નથી. તેઓ શ્રી નારાયણને કહેવા લાગ્યા, હે નારાયણ, પુરુષોત્તમ વ્રત એવું પવિત્ર છે કે જેની કથા શ્રવણ કરવાથી પણ સર્વે પાપોનો ક્ષય થાય છે. પુરુષોત્તમ માસમાં જેઓ પુરુષોત્તમની આરાધના કરી પૂજન કરે છે તેનો જન્મારો સફળ થઈ જાય છે. આમ કહી નારદજીએ શ્રી નારાયણને નમસ્કાર કર્યા. નૈમિષારણ્યમાં સૂત મુનિ તેની સમક્ષ બેઠેલા ઋષિમુનિઓને નારાયણ નારદનો સંવાદ સંભળાવી રહ્યા હતા. તેમાં પુરુષોત્તમ મહાત્મ્ય સાંભળી ઋષિઓને ઘણો જ હર્ષ થયો. ભગવાન પુરુષોત્તમને આરાધવાથી ઇન્દ્ર, પ્રદ્યુમન, શત્યુમન, યૌવનાશ્વ, ભગીરથ વગેરે રાજાઓ પરમપદને પામ્યા હતા. માટે જ સર્વ સાધનાઓથી શ્રેષ્ઠ, સર્વે મનોકામના પૂર્ણ કરનાર, તાત્કાલિક ફળ દેનારને મોક્ષ અપાવનાર પુરુષોત્તમ માસ ગણાય છે. તીર્થધામમાં આ પવિત્ર નદીઓમાં સ્નાન કરનારને જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ પુરુષોત્તમ માસનું મહાત્મ્ય સાંભળનારને થાય છે. પૃથ્વીની પ્રદક્ષિણા કરવાથી જે ફળ મળે છે તે જ ફળ પુરુષોત્તમ મહાત્મ્ય કથા સાંભળનારને મળે છે. વૈશ્ય સાંભળે તો તેને દ્રવ્ય મળે છે અને શૂદ્ર સાંભળે તો તેને મુક્તિ મળે છે.
સૂતમુનિ પાસેથી પુરુષોત્તમ મહાત્મ્ય સાંભળીને નૈમિષારણ્યમાં યજ્ઞ અર્થે એકત્ર થયેલા ઋષિમુનિઓ ઘણા જ પ્રસન્ન થઈને બોલ્યા, હે સૂતમુનિ, તમારી અમૃતવાણી સાંભળીને અમે ધન્ય બન્યા છીએ. તમે ઘણું જીવો અને આવી રીતે મુનિઓ, દેવો સર્વને ભગવાનની કથા સંભળાવતા રહો. ઋષિમુનિઓ અને બ્રાહ્મણોના આશીર્વાદ લઈ સૂતમુનિએ ત્યાંથી ગંગાજી તરફ પ્રયાણ કર્યું. ત્યારે સર્વેએ સૂતમુનિનો જય જયકાર કર્યો. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 31મો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આ હતો અધિક માસની કથાનો અધ્યાય છેલ્લો, અધ્યાય 31મો. હવે સાંભળશું વ્રતના પારણા કેવી રીતે કરવા. મિત્રો, આખો અધિક માસ આપણે વ્રત કર્યું હોય, ઉપવાસ કર્યો કે એકટાણું કર્યું હોય, પૂજા પાઠ, સ્તુતિ, સ્નાન, દાન વગેરે કર્યું હોય તો તેની ફળશ્રુતિ માટેના અમુક એવા નિયમો શાસ્ત્રોમાં વર્ણવેલા છે કે જેમણે આખો મહિનો ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા કરી હોય, એકટાણું કર્યું હોય, વ્રત અને નિયમ લીધા હોય તો તેમણે અધિક માસના છેલ્લા દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું. ભગવાન પુરુષોત્તમ રાયની સ્થાપના કરી હોય, પૂજા કરી હોય ત્યાં ધૂપ દીપ કરવા, ભગવાનને નૈવેદ્ય ધરાવવું, જળપાન કરાવવું અને શ્રીફળ વધેરવું. ત્યાર પછી આરતી ઉતારવી અને કહેવું કે હે દેવોના દેવ, મેં મારી શક્તિ પ્રમાણે તમારું પૂજન કર્યું છે, તેમાં જો કોઈ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરજો. આ મારી પૂજા તમે સ્વીકાર કરજો. વ્રતના ઉજવણા માટે, પારણા માટે બ્રાહ્મણોને ઘરે બોલાવી પૂજા પણ કરાવી શકાય. અને ત્યાર પછી બોલવું કે મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. આટલું બોલ્યા પછી બ્રાહ્મણને તિલક કરવું, કંકુ ચોખા ચઢાવવા અને નમસ્કાર કરવા. સવારે ગણપતિ પૂજન, કળશ પૂજન કર્યા પછી 30 બ્રાહ્મણોને તેમના પત્ની સહિત આમંત્રણ આપવું. શક્તિ ન હોય તો શક્તિ મુજબ 5 કે 7 બ્રાહ્મણોને બોલાવવા, સાથે ભાણેજ દીકરીને બોલાવી જમાડવા. અડધો મણ, 10 શેર, 5 શેર, 2.5 શેર અને 1.25 શેર એમ 5 જુદી જુદી જાતના ધાન્ય લાવીને પવિત્ર કરેલ ભૂમિ પર મંડળ બનાવવું અને તેના પર માટીના 4 ઘડા મૂકવા. આ ઘડામાં એક એક ફળ મૂકવું અને તેના પર વસ્ત્ર, ફૂલ અને ચંદનના છાંટા નાખવા. ત્યાર પછી વાસુદેવ, બળભદ્ર, પ્રદ્યુમન અને અનિરુદ્ધ એમ 4 દેવોનું સ્થાપન કરવું. 4 બ્રાહ્મણો પાસે પૂજન કરાવીને પછી તેમને ભોજન, વસ્ત્ર અને દક્ષિણા આપવી. 4 દિશાઓમાં દીવા મૂકવા અને રાધા પુરુષોત્તમની પૂજા કરવી અને વાસુદેવાય સ્વાહા આ મંત્ર વડે તલનો હોમ કરવો, હવન કરવો. તે સમયે હે રાધા પુરુષોત્તમ, મારા અધર્યનો તમે સ્વીકાર કરો, હું તમને વંદન કરું છું. પછી પૂજા કરાવનાર બ્રાહ્મણને શક્તિ મુજબ પાત્ર દાન કરવું. આચાર્યને પણ સંતુષ્ટ થાય તે પ્રમાણે દક્ષિણા આપવી. પછી આમંત્રિત સર્વે બ્રાહ્મણોને ભોજન આપી દક્ષિણા આપી વિદાય કરવા. તેલ, ઘીના પાત્રો, વસ્ત્રો, મૂર્તિ તથા પગરખા દાનમાં આપી શકાય.
બની શકે એમ હોય તો શ્રીમદ ભાગવત ગ્રંથ પણ આપી શકાય. બ્રાહ્મણીઓને પણ વાંસના સુપડા, હળદર, કંકુ અને બંગડીઓ દાન કરવી. વ્રત કરનારે પૂજન કાર્ય દરમિયાન થયેલ ક્ષતિ માટે રાધા પુરુષોત્તમ ભગવાનની ક્ષમા યાચના કરવી. બધું કાર્ય પૂરું થયા પછી ગાયને અને કૂતરાનો ભાગ કાઢી પછી ભોજન કરવું. છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરવું અને ભજન કીર્તન કરીને રાધા પુરુષોત્તમનું વિસર્જન કરવું. જે કોઈ નરનારી રાધા પુરુષોત્તમનું વ્રત પૂજન શ્રદ્ધા ભક્તિપૂર્વક કરે છે તે આ લોકમાં સર્વે સુખ ભોગવી વૈકુંઠનો અધિકારી થાય છે. વાલ્મીકી કહેવા લાગ્યા, વ્રત કરતી વખતે વ્રતધારીએ વિધિપૂર્વક ગ્રહણ કરેલા નિયમોનો ત્યાગ પણ વિધિપૂર્વક જ કરવો. તેથી વિષ્ણુ ભગવાનની કૃપા વ્રતધારી પર ઉતરે છે. પુરુષોત્તમ મહિનામાં બધાય દિવસો જેણે એકટાણું કર્યું હોય તેને બ્રહ્મ ભોજન કરાવી નિયમ છોડવો. અયાચિત વ્રત કરનારે સુવર્ણ દાન કરી નિયમ છોડવો. માંગ્યા વગર ભાણામાં પીરસાયેલી વસ્તુ ખાઈ લે તે અયાચિત વ્રત કહેવાય છે. આખો અધિક માસ ઉપવાસ કરી ફક્ત અમાસને દિવસે ભોજન કરવાનો નિયમ લીધો હોય તો તેણે બ્રાહ્મણને દક્ષિણા સહિત ગાય દેવી. જેણે અધિક માસ દરમિયાન આમળાના ઝાડ નીચે બેસી સ્નાન કર્યું હોય તેણે દહીં દૂધનું દાન કરવું. જેણે ફળનો ત્યાગ કર્યો હોય તેણે ફળો દાનમાં દેવા, પરંતુ જેમાં તેમાં જે ફળનો ત્યાગ કર્યો હોય તે જ ફળ આપી શકાય. અનાજનો ત્યાગ કરનારે ઉત્તમ ઘઉં અને ચોખા દેવા. તેલનો ત્યાગ કર્યો હોય તો તેલનું અને ઘીનો ત્યાગ કર્યો હોય તો ઘીનું દાન દેવું. ધરતી ઉપર વ્રત દરમિયાન સૂઈ રહેનારે સ્વચ્છ ચાદર, ઓશીકું અને ગાડલા સહિત સારી રજાઈ દેવી. પાંદડામાં જમનારે ઘી અને સાકર ભોજનમાં દેવા. વ્રત દરમિયાન મૌન ધારણ કરનારે તલનું દાન કરવું. જેણે નખ અને કેશ વધાર્યા હોય તેણે દર્પણ આપવું. જોડાનો ત્યાગ વ્રત દરમિયાન કર્યો હોય તેણે નવા પગરખા દાનમાં દેવા. જેણે મીઠાનો ત્યાગ કર્યો હોય તેણે સાકર આપવી. દીપદાન કરનારે સોનાની બત્તી સહિત ત્રાંબાના કોડિયાનું દાન કરવું. આવી રીતે દાન કરનારને વૈકુંઠમાં સ્થાન મળે છે. જેણે વ્રત દરમિયાન માત્ર એક જ જાતના ભોજનનો આગ્રહ કર્યો હોય તેણે 8 કળશનું દાન કરવું. વ્રત દરમિયાન જે એક જાતનું ભોજન કરે છે તે મોક્ષનો અધિકારી બને છે. જેઓ પવિત્ર પુરુષોત્તમ માસમાં એક જ પ્રકારનું અન્ન આરોગ્ય છે તે સુખ ભોગવી ઉત્તમ ગતિને પામે છે. દિવસમાં એક જ વખત ભોજન કરનાર ઉત્તમ પદને પામે છે. અધિક માસમાં રાત્રિ ભોજન કરનારને રાજસુખ મળે છે. ભોજન કરવા સંબંધી પણ શાસ્ત્રમાં કહ્યું છે કે દિવસના પ્રથમ ભાગમાં દેવતાઓ જમે છે, બીજા ભાગમાં પિતૃગણો જમે છે અને વળી સાયંકાળ પછી જે ભોજન કરે છે તેના મોટા પાપો નાશ પામે છે, તેને બધા જ પાપમાંથી મુક્તિ મળે છે. પુરુષોત્તમ માસમાં રાત્રિ ભોજન કરનારને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અધિક માસમાં અડદને ત્યાગ કરનારો નિષ્પાપ બનીને પ્રભુના પુનિત ધામમાં જાય છે. બ્રાહ્મણ હોય અને જો ઘાણીમાં તલ પીલવાનું કાર્ય કરતો હોય તો નરકમાં ચાંડાળ યોનિમાં પડે છે. આવા માણસોને રક્તપિત્ત અને કોઢનો રોગ પીડે છે. અધિક માસમાં શુક્લ અને કૃષ્ણ પક્ષની એકાદશીએ જે ભાવિક ઉપવાસ કરે છે ને પુરુષોત્તમ રાયને ભજે છે તે ભગવાનના વાહન ગરુડ પર બેસી વૈકુંઠ ધામમાં જાય છે.
તેનું દેવો પૂજન કરે છે અને અપસરાઓ સેવા બજાવે છે. દ્વાદશીને દિવસે એકટાણું કરનાર પર વિષ્ણુ ભગવાન પ્રસન્ન રહે છે. શૂદ્રથી દર્ભ પાસે રખાય નહીં. તેણે યજ્ઞોપવીત ધારણ કરવી નહીં. શૂદ્રે દર્ભ ઉખેડવો નહીં, કારણ કે દર્ભના મૂળમાં બ્રહ્મા અને મધ્યમાં ભગવાન વિષ્ણુ વસે છે. શૂદ્રોથી આસન પર ન બેસાય, કપિલા ગાયનું દૂધ ન પીવાય, પ્રણવ મંત્ર ન ઉચ્ચારાય, વૈદિક કર્મ ન કરાય. જેઓ શાસ્ત્રની આ આજ્ઞાનું પાલન કરતા નથી તેઓનો ઘોર નરકમાં વાસ થાય છે. તેઓ ભૂંડ, શ્વાન, વાનર થઈને જન્મે છે. શૂદ્ર બ્રાહ્મણને દૂરથી નમસ્કાર કરે તો પણ તેના સઘળા પાપો દૂર થાય છે. વ્રત પૂર્ણ કરનારે દક્ષિણા જરૂર દેવી, નહીંતર તે નરકને પામે છે. જો આ વ્રતમાં આશાતના થાય, કાંઈ અઘટિત કાર્ય થાય તો વ્રત કરનાર અંધ અને કોઢિયો બને છે. હે રાજન, પુરુષોત્તમ મહાત્મ્ય જે કોઈ સાંભળે છે કે વાંચે છે તે જરૂર પ્રભુના પરમ પદને પામે છે. તો મિત્રો, આ હતું અધિક માસનું વ્રત કેવી રીતે પૂર્ણ કરવું, તેના પાળના ઉત્થાપન કેવી રીતે કરવા અને આજની કથાનો છેલ્લો અધ્યાય તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો. મિત્રો, અધિક માસનો આખો મહિનો તમે પૂરી શ્રદ્ધાથી આપણી દરેક વ્રત કથા અને અધ્યાય સાંભળ્યા, જે સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આજની કથાનો છેલ્લો અધ્યાય અને પુરુષોત્તમ માસ વ્રતના પાળના કેવી રીતે કરવા, ઉત્થાપન વિધિ કેવી રીતે કરવી તેની સંપૂર્ણ વિધિ તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.